સુરત શહેરમાં ક્રાઈમ બ્રાન્ચે દેશના હિન્દુ નેતાઓને મારી નાખવાની ધમકી આપનાર કઠોળ ગામના મોલવીની ધરપકડ કરી છે. પાકિસ્તાન સાથે હથિયાર મંગાવવાનું કાવતરું ઘડનાર મોલવી વિશે સુરત પોલીસ કમિશનરે શું કહ્યું, આવો સાંભળીએ.
આમાં આ લોકોને અત્યારે તો તાત્કાલિક જો ટાર્ગેટ કરવાના હતા ઉપદેશ રાણા, જો આપણા હિન્દુ સનાતન સંઘના રાષ્ટ્રીય અધ્યક્ષ, જો સુરત ખાતે જ રહે છે, અને સાથોસાથ જો એમએલએ, આપણા હિન્દુવાદી એમએલએ છે હૈદરાબાદના શ્રી રાજાસિંહજી અને નુપુર શર્મા અત્યારે જો દિલ્હીમાં રહે છે, એના કરવાના હતા જો ટાર્ગેટ જોઈએ. અને એના સાથોસાથ જો એ જેટલા બી અન્ય જો હિન્દુ લીડર્સ છે એના બી આ લોકો જો ચર્ચા કરે છે કે એના બી ફ્યુચરમાં અમે લિસ્ટ બનાવો અને આ લોકોને બી ટાર્ગેટ કરતા રહીએ. આ પ્રકારના અત્યારે એના પ્લાનિંગ પૂરી એના ડિટેલ ઉપરથી ફલિત થાય છે.
સર, ઇલેક્શનને લઈને કોઈ ટાર્ગેટ હતો કે એ રીતે માહિતી મળી રહી છે?
એના ધ્યાનમાં રાખીને અત્યારે લોકસભાની ચૂંટણી બી છે, ત્યારે આ કોઈ બીજા પ્લાનિંગ આ લોકો જો કોઈ રાજકીય નેતાઓ માટે હતા કે નહીં, એના બારેમાં અત્યારે મેં પૂછપરછ ચાલુ છે અને આ દિશામાં બી અમારી ટીમો જો કામ કરી રહી છે. જો
નંબર કોણ આપતો હતો?
જલ્દી એના પૂરા સોશિયલ મીડિયા અને વોટ્સએપ જો ગ્રુપ હતા, આ નંબર જો એના અહીંયા નંબર વાપરતા હતા, જો વોટ્સએપ બિઝનેસ એટલે વર્ચ્યુઅલ નંબર ઉપર, એના સાથે જો પાકિસ્તાનના નંબરો અમારી પાસે છે, નેપાળના નંબરો છે. જો એ આ તો બે એવા નંબર જો કન્ટિન્યુઅસ એના સાથે ફોટો શેરિંગ કરવાના, ટાર્ગેટના ડિટેલ શેરિંગ કરવાના, ફોટો મોકલવાના અને અલગ અલગ ચીજો લખવાના કે રેસ્ટ ઇન હેલ, આ પ્રકારના એના ફોટો સાથે જો ક્રોસ મારીને આ બધા એના સાથે કરે. તો એના સિવાય બી ઘણા બધા જો બીજા નંબરો છે, વિયેતનામ, ઇન્ડોનેશિયા, કઝાકિસ્તાન, આ પ્રકારના બી નંબરો છે, પરંતુ અત્યારે મેક્સિમમ જો એના ચેટિંગ થઈ છે પાકિસ્તાન અને નેપાળના નંબરો ઉપર છે.
સર, કેટલા સમયથી શરૂઆત કરેલી અને કેટલા વર્ષ?
લગભગ 1.5 વર્ષથી આ ફિલ્ડમાં જો એક્ટિવ હતા આ વ્યક્તિ. જો અત્યારે જો પ્રાથમિક પૂછપરછમાં નીકળ્યા છે કે આ થોડા સા રેડિકલાઇઝ બી છે, એકદમ જેના ધાર્મિક ઉન્માદવાળા ધરાવતા વ્યક્તિ છે જો એ, અને છેલ્લા 1.5 વર્ષથી વધારે એક્ટિવ છે આ.
સર, કારણ શું છે આ ધમકી જ આપવાના, આ વ્યક્તિઓને ધમકી આપવાના?
આ જો એના જે રીતે મેં બતાવ્યું, થોડા રેડિકલાઇઝ છે, થોડા એકદમ જો ફંડામેન્ટલિસ્ટ આના નેચરના વ્યક્તિ છે જો એ, જો બહુ એના બહુ કડક વિચારો છે જો એ ધાર્મિક ભાવનાઓને લઈને જો એ, એના લઈને કે જેટલા બી લોકો એના પર્પસ એવું હતા કે જો નબીના ગુસ્તાખીમાં જેટલા લોકો આ રીતે ગુસ્તાખી કરશે એના કોઈને છોડવામાં નહીં આવશે. આ આપના કોટ સાથે જો આ લોકો આપસમાં શેર કરતા હતા.
સર, આ જે રાજા સિંહ છે અને નુપુર શર્મા છે, એમને પણ ધમકી આપી ચૂક્યા છે?
નહીં, અત્યારે જો ગ્રુપમાં છે કે એના આ લોકો પ્લાન કરતા હતા કે એટલા લોકો છે, ફોટો ડિટેલ લઈ લીધા છે કે નંબરો આવી ગયા છે, અબ એના ધમકી આપી, આ પ્રકારના ચેટિંગ છે. અત્યાર સુધી ત્યાં ધમકી આપેલા છે એવા નથી આવ્યા છે, લેકિન ગ્રુપમાં જો ચેટિંગ છે કે આ નંબરો મેળવી લીધા છે, ડિટેલ મેળવી લીધા છે, અબ આ લોકોને ધમકી આપીએ. આ લોકો કરે શું છે કે એના બી આપણે કોલ ડિટેલમાં, જો કે બધા વર્ચ્યુઅલ નંબરો છે, એના મોબાઈલ નંબર મળે તો એના બી ગ્રુપમાં એડ કરી દે અને પછી એના ધમકી આપવાના ચાલુ કરે આ લોકો એક સાથે છે.
સર, આ સોશિયલ મીડિયા સિવાય જે વોટ્સઅપ છે અને આ ઉપરાંત આ ચેટિંગમાં આ લોકોએ મેન્શન કર્યું છે કે લુડો પર આવો, તો કોઈ ગેમ એપ થકી આ લોકો ચેટિંગ કરતા હતા, કંઈક સંવેદનશીલ એવું પણ લાગી રહ્યું છે?
નહીં, બિલકુલ લાગી રહ્યા છે કે આ લોકો એવા એપ જો કે સિક્યુરિટી એજન્સીસના થોડા સા પરવ્યુથી એના થોડા દિક્કત પડતી હોય તો આ પ્રકારના એપ ઉપર બી આ લોકો વાતો કરતા હતા અને આ લોકો ટાર્ગેટના અલગ અલગ નામો પણ આપતા હતા. જૈસે ઉપદેશ રાણાના નામ આ લોકો ઢક્કન તરીકે મૂક્યા જોઈએ કે ઢક્કન કોડ આના જોઈએ, તો અલગ અલગ કોડ રાખે જેથી કે કોઈ કહીં સે બી કોઈ આ લોકો પકડાય નહીં જોઈએ.
વિદેશના કોઈ તાર મળી આવે છે અત્યાર સુધીમાં કનેક્શન?
અત્યારે આમાં જો નંબરોમાં પુષ્કળ પ્રમાણમાં જો પાકિસ્તાન અને નેપાળના નંબરો છે, તો એના ઉપર અમે અભી આગળ જો બી કન્સર્ન અમારી એજન્સીઝ રહેશે, જો અલગ અલગ એજન્સીઝ હોય છે એના સાથે અમે બી સંકલન કરીશ એના બારે.
સાહેબ, ખાલી ચેટિંગ જ મળ્યું છે કે પછી કોઈ ક્રાઇમ પણ આ લોકો કરી ચૂક્યા છે અગાઉ?
આ જો ધમકીઓ તો આપેલી છે જો આમાં તો જો જૂના ગુનાઓ બી છે, એક ગુના દાખલ થયા છે અહીંયા સુરત સિટીમાં, આ બી એક ડિટેક્ટ થશે જો જો ઉપદેશ રાણાને ધમકી આપી હતી જો, અને જો નંબર હતા આ બી નંબર અમે લોકો મળી ગયા છે. એના સાથે સાથે જો વેપન મંગાવવાના, પૈસા કરવાના, વેપનના આ બધા ડિટેલોથી એકદમ સ્પષ્ટ થાય છે કે આ લોકો પૂરા પ્લાનિંગમાં હતા કે ક્રાઇમ ક્યારે પણ કમિટ કરી શકે છે.
સાહેબ, આમને કોઈ
સર, આ માટે તૈયારીઓ પણ કરી લીધી છે? કોઈને હાયર કર્યું હોય કે કંઈક ગ્રુપ બનાવ્યું હોય યુવાનોનું?
જો આ ગ્રુપમાં જેટલા બી અભી આવી છે, ફર્ધર અમે લોકો થોડા પૂછપરછ કરીએ છીએ, પછી આપની સાથે શેર કરીશ અમે ઇન્ફો.
સર, આમની કોઈ બીજા કોઈ વ્યક્તિ સંકળાયેલા હોય કોઈ?
આતંકવાદી કનેક્શન ખરા? આતંકવાદી કનેક્શન ખરા કોઈ?
આ તો એક તરહ સે આ જ પ્રકારના કૃત્ય છે જો એ એન્ટી નેશનલ જો હે, તો એના ફર્ધર અમે લોકો કરીને પછી જો એજન્સી છે એના સાથે કોન્ટેક્ટ કરીશું ફર્ધર ડિટેલ માટે.
સર, આમની પાછળ કોઈ બીજા કોઈ વ્યક્તિ કોઈ સપોર્ટ કરતા હોય કે એ રીતનું કોઈ માહિતી સામે આવી?
આ બી શક બની શકે, લેકિન એના માટે અત્યારે અમે ડિટેલમાં ઇન્ટ્રોગેશન એકવાર એના કરી લઈએ, પછી આ નીકળશે જોઈએ કે એના સાથે પાછળ કોણ કોણ છે, યા લોકલી યા આપણા રાજ્યમાં અથવા આપણા દેશમાં કોણ કોણ બીજા સાથે સંકળાયેલા ગ્રુપમાં છે.
અને સર, પકડાયા ક્યાંથી?
ચોક બજારમાંથી પકડાય. આપણે ઇન્ફોર્મેશન હતી જોઈએ કે એક વ્યક્તિ આ પ્રકારની થોડા એક્ટિવિટી છે, તો આજે ક્રાઇમ બ્રાન્ચ ટીમે ચોક બજારમાંથી એને ફુલવાડી ચોક, ભરી માતા ફુલવાડી ખાડી રોડ, ત્યાં ચોક બજારમાંથી ત્યાંથી પકડાય.
વોટ્સઅપ ચેટના આધારે જ ઝડપ્યો છે?
એના ડાઉટ હતા, ઘણા દિવસો સે વાચ બી ચાલતી હતી. જ્યારે મળ્યા તો એના મોબાઈલ ફોન જો વિવો કંપનીના મળ્યા, એના અંદર પૂરા સર્ચ કર્યા તો પૂરી ડિટેલો નીકળી. અને અત્યારે એવું પણ ફલી પોતે મતલબ આવ્યા છે કે જો જૂના ધમકી આપવામાં સામેલ હતા. જો
સર, ફેમિલીમાં કોઈ કોણ કોણ છે, કોઈ બેકગ્રાઉન્ડ છે?
આ ફેમિલીમાં આપણા સાથે અમે ડિટેલ અભી શેર કરી દઈશ કોણ કોણ લોકો છે.
સર, કોઈ ટ્રાન્ઝેક્શન અત્યાર સુધીમાં સામે આવ્યું છે ક્યાં કોઈ અધર કન્ટ્રીથી થયું હોય?
નહીં, અભી ટ્રાન્ઝેક્શન બારેમાં તો અમારી અભી તપાસ ચાલુ છે, લેકિન જે રીતે પૈસાના લેતી હતી ને બાતો, એક ખોખાના કરોડના બાતો, વેપનના બાતો જો તો ફર્ધર કોઈ બીજા મોડથી ટ્રાન્ઝેક્શન થયા છે કે નહીં, આ સમગ્ર વિવરણ અમે કરીને પછી જો ફર્ધર ડિટેલ રહેશે અમે આપની સાથે શેર કરીશું.
સાહેબ, અગાઉ એક
આરોપી પર કોઈ અગાઉ કોઈ ગુનાઓ છે?
શું ગુનો તો નહીં અત્યાર સુધી તો અમે જો એ ગુજકોપમાં જોયા તો અત્યાર સુધી કોઈ ગુનો નથી, લેકિન છતાં કોઈ એનાથી બહાર રહી ગયા તો એના અમે બી કાર્યવાહી કરીએ.
કિશન ભરવાડનો એક કેસ બની ગયો છે ગુજરાતમાં, એમાં પણ મૌલવીએ એના બીજા લોકોની માનસિકતા ફેરવી નાખી હતી, કંઈક જેહાદી માનસિકતા એવું કંઈ કર્યું?
આ કેસમાં કમલેશ તિવારી અને કિશન ભરવાડ, આ બંને કેસીસના બી આ લોકો જિક્ર કરે છે જો કે જે રીતે થયા છે આ રીતે આ લોકોને બી કરીએ જોઈએ.
સુરતમાં કોઈ યુવાનોને આ લોકોએ ટાર્ગેટ કર્યા છે ખરા કે ભાઈ જેહાદી માનસિકતામાં?
ને એના લઈને હું આપને સાથે બધી ડિટેલો શેર કરીશ. આ તમામ દિશાઓ ઉપર જો કે કોના સાથે કોન્ટેક્ટ છે, ક્યોંકિ આ ઘણા બધા લોકોને પઢાવે છે ધાર્મિક ચીજો, તો ઘણા બધા લોકોને બ્રેન વોશ બી કર્યા હોય એ ઉપર શક્યતા રહે છે. લેકિન ફર્ધર ડિટેલ આવ્યા પછી જ આજ હું આપની સાથે શેર.
સર, એક હિન્દી.